નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા ફેવરેટ ચેનલ પર, જ્યાં અમે લઈ આવી રહ્યા છે ગુજરાત ટેટ પરીક્ષા સંબંધિત તાજી માહિતી અને આજનો વિષય ખાસ છે. હા મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા હમણાં જ ટેટ વન બે હજાર પચીસની ફાઇનલ આન્સર કી અને ગ્રેસ માર્ક સંબંધિત મહત્વપૂર્ણ ઘોષણા કરવામાં આવી છે. તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે અમે જણાવીશું કે કેટલાક માર્ક્સ મળવાના છે, ક્યારે પરિણામ જાહેર થશે અને આનો તમારા સિલેબસ પર શું અસર થશે. ચાલો પહેલાં ઝટ અને ઝલક લઈએ ટેટ વન બે હજાર પચીસની પરીક્ષાની. આ પરીક્ષા ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લીધી હતી અને કુલ એકાણું હજાર છસો સત્યાવીસ ઉમેદવારો આ પરીક્ષામાં બેઠા હતા. રાજ્યભરના સેંકડો સેન્ટર પર આ પરીક્ષા શાંતિપૂર્ણ થઈ હતી અને હવે બોર્ડ પરીક્ષાના પરિણામ માટે મહત્વનું પગલું ભર્યું છે. પરીક્ષા પછી બોર્ડ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી, જેમાં વિદ્યાર્થીઓએ જવાબ ચેક કરી શક્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ જો કોઈ જવાબ ખોટો લાગ્યો હોય તો તે વિશે ઓબ્જેક્ટિવ અર્થે અરજી કરી હતી. સામાન્ય રીતે હજારથી વધુ પ્રશ્નો પર આક્ષેપ આવ્યા હતા. બોર્ડે તે બધા પ્રશ્નો વિશે વિશેષ સમિતિ બનાવી અને દરેક અરજી વિશે વિશ્લેષણ કર્યું. અને હવે આ છે સૌથી મોટી ખબર, ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે. ચકાસણી દ્વારા ખાતરી થઈ છે કે કેટલાક પ્રશ્નોમાં એકથી વધુ સાચા જવાબ સંભવ હતા. આ કારણે બોર્ડે નિર્ણય લીધો છે કે પ્રશ્નો માટે બધા ઉમેદવારોને ત્રણ Grace Marks આપવામાં આવશે. મિત્રો, આ સમાચાર એ લાખો વિદ્યાર્થીઓ માટે રાહત છે, કારણ કે આ ગ્રેસ માર્ક્સ તમારા પરિણામ માટે મોટી અસર કરી શકે છે. હવે સવાલ એ છે કે આ ગ્રેસ માર્ક્સનો પરિણામ પર શું અસર પડશે? જેઓ કટ ઓફથી બે ત્રણ માર્ક્સ નીચે હતા તે હવે પાસ થઈ શકે છે. એ ઉમેદવારો જે માત્ર એક બે માર્ક્સથી ટેટ વન ક્વોલિફાય ન થઈ શક્યા હતા તેમને હવે ફાયદો મળશે. આ અનુસંધાનમાં બોર્ડે કહ્યું કે પરિણામ હવે ગ્રેસ માર્ક્સને જોડીને જ ગણાશે. હવે બધાને સૌથી ઉત્સુકતા છે કે રિઝલ્ટ ક્યારે આવશે. હાલમાં માહિતી મળે છે કે એ મુજબ ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયામાં પરિણામ જાહેર કરી શકે છે. રિઝલ્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે છે એ W W W dot S E B exam dot ORG પર ઉપલબ્ધ થશે. તો તમે આ લિંક સાચવીને રાખજો અને નિયમિત તપાસ કરતા રહેજો. સાથે સાથે બીજી મહત્ત્વની અપડેટ એ છે કે પીટીસીના બીજા વર્ષમાં હોય તો પણ ટેટ વનમાં બેસી શકાય છે. એટલે કે હવે એવા વિદ્યાર્થીઓ જે અભ્યાસમાં હતા પણ એક્ઝામ આપવા માંગતા હતા તે હવે આપે. આ નિયમ બે હજાર છવ્વીસથી લાગુ થશે અને હજુ વધુ ઉમેદવારો અરજી કરી શકે છે. ટેટ વન પાસ ઉમેદવારો માટે રાજ્ય સરકાર દ્વારા પાંચ હજારની નવી શિક્ષક ભરતીની તૈયારી ચાલી રહી છે. અનુમાન છે કે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન આવશે. તો તમે જો ટેટ વન પાસ થશો તો આ ભરતીમાં સીધી એન્ટ્રી મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની મુખ્ય માહિતી Gujarat TET one બે હજાર પચીસ ફાઇનલ આન્સર કી અને ગ્રેડ Grace Marks વિશે અપડેટ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોમેન્ટમાં લખજો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા છે અને ગ્રેસ માર્ક્સથી ફાયદો મળ્યો કે નહીં. આભાર મિત્રો, ફરી મળીએ નવા અપડેટ સાથે. Thank you for watching the video.